હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવમાં. ફરી મારા નાના એવા રેસીપીમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રેસીપી છે, રેસીપી લઈને આવ્યા છીએ સેવની, ગળી સેવ. તો સરસ મજાની ગળી સેવ બનાવવાની છે. આજે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રેસીપી બનાવવા માટે આપણે એક પેકેટ લઈ લીધું છે સેવનું. જો, તો આપણે એને પહેલાં શેકશું. તો જો આપણે સૌપ્રથમ છે ને સેવને ભાંગી લઈ લીધી છે અને હવે એને મૂકશું આપણે ગેસ ઉપર શેકવા. તમે આમાં તેલ પણ યુઝ કરી શકો અને ઘી પણ યુઝ કરી શકો, પણ આપણે કરવાના છીએ ઘી શેકવા માટે. અને સાવ સ્લો ગેસ રાખવાનો. જો આપણું ઘી ગરમ થવા માંડ્યું છે. તો જો આપણી સેવ શેકાઈને રેડી થઈ ગઈ છે. તો જો હવે આપણે છે ને દૂધ અને ખાંડ ગરમ કરીશું. આપણે છે ને દૂધમાં બનાવવાની છે, ઘણા પાણીમાં બનાવે. હવે આ ગરમ થઈ જાય પછી આપણે એડ કરવાની છે. તો જો સરસ મજાનું આપણું દૂધ ગરમ થઈ ગયું છે, ખાંડ પણ ઓગળી ગઈ છે. જો આપણે દૂધ આમાં એડ કરી દીધું છે. હવે થોડીક વાર આપણે સડવા દઈશું, પછી આપણી ગળી સેવ રેડી. તો સરસ મજાની આપણી સેવ બનીને રેડી થઈ ગઈ છે અને સર્વ પણ કરી લીધી છે. તો સૌ પ્રથમ આપણે ચાલો આર્યના પપ્પાને સખાડવી કેવી લાગે ટેસ્ટ કરીને કે એટલે ખ્યાલ આવે. જોઈએ આવીને બે ગયા કા.
આપણે સેવ શાકી છે.
આજે ગરમા ગરમ છે.
સુપર બની હે. શું શું નાખ્યું હતું આમાં?
ઓહો, એ તો અમે બધું રેસીપીમાં આવી. કેવી બની એ કયો ને ખાલી.
સુપર બની.
સરસ મજાની બની હે ને? બધાને કયો આવી રેસીપી.
તો આવી બનાવજો બધા મસ્ત.
તમે બધા કેવી બનાવો કમેન્ટ કરજો.
હું નાખ્યું હતું આમાં જોઈ લેજો.
હા, જો એ તો ખાવા જ બેઠા છે બોલતા બોલતા. જો.
આપણને મજા આવી ગઈ ખાવાની.
જો, તો આજની અમારી રેસીપી તમને કેવી લાગી છે તે કમેન્ટ કરજો અને તમે પણ કેવી રીતના બનાવો છો તો અમને કમેન્ટ કરજો. જો અમે તો આવી રીતના બનાવી છીએ, બધાની નોખી નોખી ટ્રીક હોય, આપણે તો અલગ અલગ બનાવતા હોય બધાય, તો આપણે તો આવી રીતના બનાવી છીએ અને અમને આવી રીતના બનાવી તો જ મજા આવે છે. અને અમે દૂધમાં બનાવી છીએ, ઘણા પાણીમાં બનાવે છે, ઘણા લોકો ગોળમાં પણ બનાવે છે, પણ આપણે ખાંડમાં બનાવી હતી અને આપણે ઘીમાં બનાવી, ઘણા લોકો તેલમાં બનાવે, તેલમાંય બને ને ઘીમાંય બને, જેને જેવી પસંદગી. ઘણા લોકોને ઘી ન ભાવતું હોય. તો આજની અમારી રેસીપી તમને કેવી લાગી છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે હવે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. મળીશું નવા બ્લોગમાં.